નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં કેનેડાએ અમેરિકન લીકર પર મૂક્યો પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણીએ તો કેનેડાએ પણ જેવા સાથે તેવાની નીતિ અપનાવી છે. કેનેડાના મુખ્ય પ્રાંત ઓન્ટારિયો અને ક્યુબેક સહિત અન્ય ઘણા પ્રાંતોએ અમેરિકન લીકરના વેચાણ પર પ્રતિબંધ મૂકી દીધો છે. આ પગલું અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કેનેડિયન માલ પર લાદવામાં આવેલા ટેરિફના જવાબમાં ભરવામાં આવ્યું છે. ઓન્ટારિયોના પ્રીમિયર ડગ ફોર્ડે આ નિર્ણયની જાહેરાત કરતા કહ્યું કે આ અમેરિકન ઉત્પાદકો માટે એક મોટો ફટકો છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં આ તારીખથી ગરમીમાં થશે વધારો. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી હતી, જેમાં તેઓએ રાજ્યમાં ફરી વરસાદની આગાહી કરી હતી. આ બાબતે તેઓએ જણાવ્યું હતું કે માર્ચથી એપ્રિલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે આઠથી સત્તરમી તારીખ સુધી ગુજરાતમાં વાદળો છવાશે. ત્યારે અરબ સાગરમાં ભેજ જોવા મળનાર છે, જેના કારણે અરબી સમુદ્રમાં તેરમી અને ચૌદમી માર્ચ દરમિયાન સર્ક્યુલેશન બનશે. વધુમાં તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં સાતમી માર્ચે ગરમીમાં વધારો થશે. આ ઉપરાંત કચ્છમાં ચાલીસ ડિગ્રી અને દક્ષિણ ગુજરાતમાં એકતાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં કેદારનાથ અને હેમકુંડ સાહિબ રોપવે પ્રોજેક્ટ્સને કેન્દ્ર સરકારની મંજૂરી. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે કેબિનેટ બેઠકમાં કેદારનાથ અને હેમકુંડ સાહિબ રોપવે પ્રોજેક્ટ્સને મંજૂરી આપી છે. આ અંગે અશ્વિની વૈષ્ણવે જાણકારી આપી હતી. હેમકુંડ સાહિબ રોપવે બસો ત્રીસ કરોડના ખર્ચે બનશે. પર્વતમાલા પરિયોજના હેઠળ ઉત્તરાખંડના સોનપ્રયાગથી કેદારનાથ સુધી બાર પોઈન્ટ નવ કિલોમીટર લાંબા રોપવે પ્રોજેક્ટના વિકાસને મંજૂરી આપવામાં આવી છે. હાલમાં આઠથી નવ કલાક લેતી આ મુસાફરી છત્રીસ મિનિટમાં પૂર્ણ થશે, જ્યારે તેમાં છત્રીસ લોકોની ક્ષમતા હશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં રાજસ્થાનમાં સરકારી રાશન લેવા માટે વિચિત્ર શરત. આના વિશે વિગતથી જાણીએ તો રાજસ્થાનના જોધપુરમાં હવે વ્યાજબી ભાવની દુકાનોમાંથી રાશન મેળવવા માટે ધાબળો અથવા ટુવાલ લાવવો જરૂરી બની ગયો છે. આ વિચિત્ર શરત એટલા માટે લાદવામાં આવી હતી કારણ કે આંખ સ્કેન કરવાનું મશીન અંધારા વગર યોગ્ય રીતે કામ કરતું નથી. રાશન વેચનારાઓએ આદેશ જારી કર્યો છે કે લાભાર્થીઓ અંધારાની વ્યવસ્થા જાતે કરવાની રહેશે. પરિણામે લોકો ઘરેથી ધાબળા અને ટુવાલ લઈને દુકાનો પર પહોંચી રહ્યા છે અને માથું ઢાંકીને આંખ સ્કેન અને અંગૂઠાની છાપની પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી રાશન લઈ રહ્યા છે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં યુપીઆઈ માટે જાહેર કર્યા નવા નિયમ. આના વિશે વિગતથી જાણીએ તો National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈ દ્વારા નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. આ નિયમો તેમના પોર્ટલ પર જાહેર કરવામાં આવ્યા છે, જે અનુસાર એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી દરેક વ્યક્તિ અને સર્વિસ પ્રોવાઈડર દ્વારા આ નિયમોનો અમલ કરવો જરૂરી છે. આ નિયમો એ છે કે બેંક અને સર્વિસ પ્રોવાઈડર દ્વારા એ તમામ નંબરને બંધ કરવાના છે જે સર્વિસમાં નથી અથવા તો સરેન્ડર કરી દેવામાં આવ્યા હોય. બેંક બેંક અને ગૂગલ પે અને ફોનપે જેવા સર્વિસ પ્રોવાઈડર હવે યુઝર્સના નંબર ચેક કરશે. આ નંબર જો સર્વિસમાં હશે અને બેંક સાથે કનેક્ટેડ હશે તો જ તેને ચાલુ કરવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટ્રમ્પે સંભળાવી અમેરિકાના ભ્રષ્ટાચારની ગજબ વાત. આના વિશે વિગતથી જાણી તો ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે આપણા દેશ એટલે કે અમેરિકામાં એક હજાર ઓગણચાલીસ લોકો એવા છે જેમની ઉંમર બસો વીસથી બસો ઓગણત્રીસ વર્ષની વચ્ચે છે. તેમણે કહ્યું કે આપણી પાસે બસો ચાલીસ અને બસો ઓગણપચાસ વર્ષના લોકો પણ છે. એક એવો વ્યક્તિ છે જેની ઉંમર બસો સાઠ વર્ષ છે. આ માણસનો જન્મ અમેરિકાની રચનાના સો વર્ષ પહેલાં થયો હતો. હજુ પણ તેને સોશિયલ સિક્યુરિટીની પૈસા મળી રહ્યા છે. આ બધા લોકો સરકારી પૈસા ખાઈ રહ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હવે ભારતીય વિદ્યાર્થીઓને કેનેડામાં અભ્યાસ કરવો મોંઘો પડશે. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા પર ટેરિફ લગાવ્યો છે. આની અસર કેનેડામાં અભ્યાસ કરી રહેલા ભારતીય વિદ્યાર્થીઓ પર પડશે, કેમ કે આ ટેરિફને કારણે કેનેડામાં જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓના ભાવમાં વધારો થઈ શકે છે, જેની અસર ભારતીય વિદ્યાર્થીઓના ટ્યુશન ફી, રહેવાના ખર્ચ અને નોકરીની તકો પર પડશે. ખાણીપીણીના ભાવ પણ વધી શકે છે. કેનેડા ઘણા ફૂડ પ્રોડક્ટ્સ માટે અમેરિકા અને મેક્સિકો પર આધાર રાખે છે. એના પછીના અગત્યના સમાચારમાં સરકારે સ્વીકાર્યું શાળાઓમાં છે આચાર્યોની ખોટ. આના વિશે વિગતથી જાણી તો ગુજરાતની નવસો શાળાઓ એવી છે જ્યાં આચાર્ય નથી. વિધાનસભા ગૃહમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આનો સ્વીકાર કરી કહ્યું કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં એક હજાર પાંચસો છવ્વીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચારસો સિત્તેર આચાર્યોની નિમણૂક થઈ હતી. ખાલી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા ચાલુ છે. ત્રણ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં બે હજાર બસો પંચાણું શિક્ષકોની ઘટ છે, જેમાં જામનગરમાં આઠસો અઢાર, દેવભૂમિ દ્વારકામાં એક હજાર બસો છાસઠ અને ગીર સોમનાથમાં બસો અગિયાર શિક્ષકોની ઘટ છે. એના પછીના મહત્વના સમાચારમાં ત્રીજી જુલાઈથી શરૂ થશે અમરનાથ યાત્રા. આના વિશે વિગતથી જાણી તો અમરનાથ યાત્રા શરૂ થવાની તારીખ નક્કી થઈ ગઈ છે. અમરનાથ શ્રાઇન બોર્ડની બેઠકમાં ત્રીજી જુલાઈ બે હજાર પચીસથી યાત્રા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ યાત્રા ઓગણચાલીસ દિવસ સુધી ચાલશે. આ સમયગાળા દરમિયાન લાખો ભક્તો પવિત્ર ગુફામાં પહોંચવાની અપેક્ષા છે. એના પછીના મહત્વના સમાચારમાં જીપીએસસીનો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો જીપીએસસીના ઉમેદવારો માટે મોટા સમાચાર છે, જેમાં જીપીએસસીના પ્રશ્નપત્રોના ગુણની પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પ્રાથમિક કસોટીમાં બસો માર્કનું એક પ્રશ્નપત્ર રહેશે. ઉલ્લેખનીય છે કે પહેલાં પ્રાથમિક કસોટીમાં બસો બસો માર્કના બે પ્રશ્નપત્રો હતા. હવે વર્ગ એક અને વર્ગ બેની પરીક્ષાના પ્રશ્નપત્રોના ગુણની પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે સામાન્ય અભ્યાસના ચાર અને નિબંધનું એક મળીને કુલ પાંચ પ્રશ્નપત્રો રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેશોદ એરપોર્ટનું થશે નવીનીકરણ. આના વિશે વિગતથી જાણીએ તો જૂનાગઢના લોકો માટે સારા સમાચાર છે.
આવનારા સમયમાં કેશોદ એરપોર્ટનું કરોડોના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. નવીનીકરણ દરમિયાન ત્રણસો ત્રેસઠ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. જૂનાગઢ અને ગીર સોમનાથના પ્રવાસનને વેગ મળે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં એરપોર્ટમાં નવો કંટ્રોલ રૂમ, નવું ટર્મિનલ બનશે, જ્યારે એરપોર્ટના રનવેની લંબાઈ વધુ કરવામાં આવશે. સાથે નાઇટ લેન્ડિંગની પરમિશન પણ ટૂંક સમયમાં મળી શકે છે. એના પછીના મહત્વના સમાચારમાં રાહુલ ગાંધી બે દિવસના ગુજરાત પ્રવાસે આવશે. આના વિશે વિગતથી જાણીએ તો આગામી તારીખ આઠમી અને નવમી એપ્રિલ બે હજાર પચીસના રોજ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં યોજાશે. રાષ્ટ્રીય અધિવેશનને લઈને રાષ્ટ્રીય નેતાઓના આગમન શરૂ થઈ ગયા છે. માહિતી સામે આવી છે કે રાહુલ ગાંધી બે દિવસના ગુજરાત પ્રવાસે આવશે. સાતમી અને આઠમી માર્ચ લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધીના બે દિવસે ગુજરાત પ્રવાસથી શરૂ થશે. રાહુલ ગાંધીની મુલાકાત ખૂબ મહત્વ અને સૂચક માનવામાં આવી રહી છે. એના પછીના મહત્વના સમાચારમાં હાઇડ્રોજન ટ્રકની ભારતમાં એન્ટ્રી. આના વિશે વિગતથી જાણીએ તો દેશની અગ્રણી ઓટોમોબાઈલ ઉત્પાદક ટાટા મોટર્સે ભારતમાં હાઇડ્રોજનથી ચાલતા ભારે ટ્રકનું પરીક્ષણ શરૂ કર્યું છે, જે ટકાઉ અને લાંબા અંતરના પરિવહન તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દિલ્હીમાં સરકારી અધિકારીઓ અને ટાટા મોટર્સના પ્રતિનિધિઓની હાજરીમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન હાઇડ્રોજન ટ્રકના પરીક્ષણને લીલી ઝંડી આપી હતી. એના પછીના મહત્વના સમાચારમાં હવે રોડ પર હોળી પ્રગટાવતા આ વાતનું ધ્યાન રાખવું પડશે. આના વિશે વિગતથી જાણીએ તો રોડ પર હોળી પ્રગટાવનાર માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હકીકતમાં રોડ પર હોલિકા દહનના કારણે રોડને નુકસાન પહોંચે છે, તેથી રોડ પર હોળી પ્રગટાવતા પહેલા અમુક વાતોનું ધ્યાન રાખવું પડશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નિયમો અનુસાર દરેક વોર્ડ અને ઝોન દ્વારા સોસાયટીને ઈંટ અને રેતી આપવામાં આવશે. હોળી પ્રગટાવતા પહેલા રોડ ઉપર આ ઈંટ અને રેતી પાથરવાની રહેશે. એના પછીના મહત્વના સમાચારમાં અદાણી ગ્રુપને લઈને મોટી અપડેટ. આના વિશે વિગતથી જાણીએ તો અદાણી ગ્રુપને લઈને એક મોટી અપડેટ સામે આવી છે, જેમાં અદાણી ગ્રુપ સાતસો પચાસ મિલિયન ડોલરનું દેવું રીફાઇનાન્સ કરવાની યોજના બનાવી રહ્યું છે, જે કડક શરતો હેઠળ બે હજાર પચીસ પછી ચૂકવવું પડશે. સામે આવેલી માહિતી અનુસાર વિશ્વની સૌથી મોટી એસેટ મેનેજમેન્ટ કંપની બ્લેકરોક અને અગ્રણી હેજ ફંડ સિટાડેલ ગૌતમ અદાણીનું દેવું ખરીદવા માટે વાતચીત કરી રહી છે. વાટાઘાટો ચાલી રહી છે કે સાતસો પચાસ મિલિયન ડોલરના દેવાનું અદાણી ગ્રુપ રીફાઇનાન્સ કરવા માંગે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાતમાં માર્ચના બીજા સપ્તાહમાં ગરમીનો પ્રકોપ વધશે. આના વિશે વિગતથી જાણીએ તો એક સપ્તાહ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આકરી ગરમીની શરૂઆત થવાની છે. ઉત્તર ગુજરાતમાં ચૌદમી માર્ચે ગરમીનો પ્રકોપ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. માર્ચ મહિનામાં એકથી પાંચ દિવસ સુધી હીટવેવના કારણે ગરમીનો તીવ્ર અનુભવ થવાનો છે. સામાન્ય રીતે સમગ્ર રાજ્યમાં હીટવેવના બેથી છ દિવસ રહેતા હોય છે, પરંતુ આ વખતે માર્ચ મહિના દરમિયાન હીટવેવની અસર જોવા મળશે.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં જીટીયુ દ્વારા એકવીસ નવા અભ્યાસક્રમો શરૂ કરાયા. આના વિશે વિગતથી જાણીએ તો નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અંતર્ગત ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા તેના તાબા હેઠળની સોળ કોલેજો ખાતે data science, internet of things, electric vehicles, A I techniques and machine learnings, construction technologies અને એનર્જી એન્જિનિયરિંગ જેવા નવા એકવીસ માઇનોર અને ઓનર્સ અભ્યાસક્રમો શરૂ કરાયા છે. ગૃહ ખાતે સભ્ય દ્વારા પૂછાયેલા પ્રશ્નના જવાબમાં ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. એના પછીના મહત્વના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પની વધુ એક મોટી જાહેરાત. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વધુ એક મોટી જાહેરાત કરી છે. ટ્રમ્પે જાહેરાત કરી છે કે અમેરિકામાં ગેરકાયદેસર વિરોધને મંજૂરી આપનારી શાળા, કોલેજો અને આંદોલનકારીઓ વિરુદ્ધ એક્શન લેવામાં આવશે. આ ઉપરાંત પરમિશન વિના વિરોધ પ્રદર્શન કરનારી શાળા, કોલેજોના ભંડોળ પર પ્રતિબંધ લગાવી દેવાશે. ગેરકાયદેસર પ્રદર્શનમાં સામેલ વિદ્યાર્થીઓને જેલની સજા અથવા હંમેશા માટે હાંકી કાઢવામાં આવશે. એના પછીના મહત્વના સમાચારમાં અમદાવાદ સિવિલ કેમ્પસમાં બનશે બે હજાર બેડની નવી હોસ્પિટલ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો અમદાવાદ સિવિલ હોસ્પિટલની સુવિધાઓમાં વધારો થશે. વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન પૂછાયેલા પ્રશ્નોમાં આરોગ્ય મંત્રી જણાવ્યું હતું કે જૂના ઇન્ડોર બ્લોક વોર્ડ, બ્લોક એથી ડી અને ઓલ્ડ ટ્રોમા સેન્ટરના જૂના મકાનો તોડી નવીન ઓપીડી, નવસો પથારીની નવીન જનરલ હોસ્પિટલ, પાંચસો પથારીની ચેપી રોગના દર્દીઓ માટે હોસ્પિટલ બાંધવાનું આયોજન હાથ ધરાયું છે. એના પછીના મહત્વના સમાચારમાં રાજ્યમાં સિંહ અને સિંહ બાળના મૃત્યુ ચિંતાજનક. આના વિશે વિગતથી જાણીએ તો બે વર્ષમાં ગુજરાતમાં બસો છપ્પન સિંહ અને સિંહ બાળના મૃત્યુ થયા છે. એકસો બે સિંહ અને એકસો છવ્વીસ સિંહ બાળના કુદરતી મૃત્યુ થયા છે. બે હજાર ત્રેવીસમાં એકસો એકવીસ અને બે હજાર ચોવીસમાં એકસો પાસઠ સિંહ અને સિંહ બાળના મોત થયા હતા. રાજ્યમાં બે વર્ષમાં ચારસો છપ્પન દીપડાના મૃત્યુ નોંધાયા છે. વિધાનસભામાં સરકારે મૃત્યુ ઘટાડવા લીધેલા પગલાંની વિગતો જાહેર કરી હતી, જ્યારે ધારાસભ્ય શૈલેષ પરમારના પ્રશ્ન પર સરકારે જવાબ આપી સિંહના મૃત્યુઆંક વધ્યો હોવાનો સ્વીકાર કર્યો હતો. એના પછીના અગત્યના સમાચારમાં સરકારે રિલાયન્સ પર દંડ ફટકાર્યો. આના વિશે વિગતથી જાણીએ તો સરકારે રિલાયન્સને ચોવીસ હજાર પાંચસો બાવીસ કરોડ રૂપિયાની ડિમાન્ડ નોટિસ મોકલી છે. રિલાયન્સ પર ઓએનજીસી બ્લોકમાંથી ગેસનું સ્થળાંતર કરવાનો આરોપ છે. આ કેસમાં આંતરરાષ્ટ્રીય કોર્ટ અને દિલ્હી હાઈકોર્ટની સિંગલ બેન્ચે રિલાયન્સની તરફેણમાં ચુકાદો આપ્યો હતો, પરંતુ ભારત સરકાર દ્વારા પડકારવામાં આવ્યા બાદ દિલ્હી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે રિલાયન્સ વિરુદ્ધ ચુકાદો આપ્યો છે. ત્યારબાદ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયે આ નોટિસ મોકલી છે. એના પછીના અગત્યના સમાચારમાં નવી દિલ્હી રેલવે સ્ટેશન દુર્ઘટના બાદ મોટી કાર્યવાહી. આના વિશે વિગતથી જાણીએ તો નવી દિલ્હી ડિવિઝનલ રેલવે મેનેજર સુખવિન્દરસિંહની મંગળવારે અચાનક બદલી કરવામાં આવી હતી. આ નિર્ણય નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગની દુર્ઘટનાના થોડા અઠવાડિયા પછી આવ્યો છે, જેમાં અઢાર મુસાફરો માર્યા ગયા હતા. સુખવિન્દરસિંહને જુલાઈ બે હજાર ત્રેવીસમાં દિલ્હી ડિવિઝનમાં ડીઆરએમ નિયુક્ત કરવામાં આવ્યા હતા અને તેમનો કાર્યકાળ બે હજાર પચીસ સુધીનો હતો, પરંતુ હવે તેમને સમય પહેલા હટાવી દેવામાં આવ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ઓપન ટેલિકોમ એઆઈ પ્લેટફોર્મ લઈને આવી રહ્યું છે જીઓ. આના વિશે વિગતથી જાણીએ તો જીઓ હવે ઓપન ટેલિકોમ એઆઈ પ્લેટફોર્મ લઈને આવી રહ્યું છે. તેણે સિસ્કો, નોકિયા અને એએમડી જેવી મોટી મોટી કંપનીઓ સાથે પાર્ટનરશીપ પણ કરી છે. આ તમામ કંપનીઓ મળીને ટેલિકોમ ઓપરેટર અને સર્વિસ પ્રોવાઈડર માટે રિયલ વર્લ્ડ એઆઈ સોલ્યુશન પૂરું પાડશે. બાર્સિલોનામાં યોજાયેલી મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસમાં આ જાહેરાત કરવામાં આવી હતી. ટેલિકોમ ઓપરેશન્સની નેટવર્ક સિસ્ટમમાં એઆઈનો સમાવેશ કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતના પિસ્તાલીસ કરોડ લોકો પર મંડરાઈ રહ્યો છે ખતરો. આના વિશે વિગતથી જાણીએ. હવે ધ લેન્સેટના એક નવા અહેવાલમાં ચિંતાજનક ચિત્ર રજૂ કરવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે બે હજાર પચાસ સુધીમાં ભારતમાં પચીસ વર્ષથી વધુ ઉંમરના મેદસ્વી અથવા વધુ વજનવાળા લોકોની સંખ્યા ચારસો પચાસ મિલિયન એટલે કે લગભગ પિસ્તાલીસ કરોડથી સુધી પહોંચી શકે છે. ચીન દેશ આ યાદીમાં ટોચ પર છે, જ્યાં બે હજાર પચાસ સુધીમાં છસો સત્યાવીસ મિલિયનથી વધુ લોકો મેદસ્વી હશે. સ્થૂળતાની સમસ્યા સમગ્ર વિશ્વ માટે ચિંતાનો વિષય બની રહેશે. ભારતીય વસ્તી પણ ઝડપથી તેનો શિકાર બની રહેશે. બે હજાર બાવીસના લેન્સેટના અભ્યાસ મુજબ ભારતમાં ચુમ્માલીસ મિલિયન સ્ત્રીઓ અને છવ્વીસ મિલિયન પુરુષો મેદસ્વી હતા. તે તાજેતરના અભ્યાસો સૂચવે છે કે જો સ્થૂળતામાં વધારો થવાની વર્તમાન ગતિ ચાલુ રહેશે તો આગામી કેટલાક દાયકાઓમાં ભારતમાં સ્થૂળતાથી પીડિત લોકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. એના પછીના અગત્યના સમાચારમાં વિશ્વમાં દર સેકન્ડે ચાર નવા બાળક જન્મે છે. આના વિશે વિગતથી જાણીએ તો યુનાઇટેડ નેશન્સના આંકડા મુજબ વિશ્વમાં દર સેકન્ડે લગભગ ચાર નવા બાળક જન્મે છે, જે દર કલાકે ચૌદ હજાર ચારસો અને દરરોજ આશરે ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ જેટલા થાય છે. ભારત અને ચીન વિશ્વમાં સૌથી વધુ જન્મદર ધરાવતા ટોચના બે દેશ છે. વૈશ્વિક જનસંખ્યા ઝડપથી વધી રહી છે, જે રિસોર્સિસ અને ઇકોનોમિક ડેવલપમેન્ટ માટે મોટી ચિંતાનો વિષય છે. તો જાપાન જેવા દેશોની દેશોમાં ઘટતી વસ્તી એક સમસ્યા બની છે. એના પછીના અગત્યના સમાચારમાં અમેરિકન શસ્ત્રો વિના યુક્રેન ચૌદ દિવસ પણ ટકી શકશે નહીં. આના વિશે વિગતથી જાણીએ તો વ્હાઇટ હાઉસમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને વ્લાદિમીર ઝેલેન્સ્કી વચ્ચેની ચર્ચાના ત્રણ દિવસ પછી ત્રીજી માર્ચે અમેરિકાએ યુક્રેનને લશ્કરી સહાય બંધ કરી દીધી છે. યુક્રેન જઈ રહેલા આઠ પોઈન્ટ સાત હજાર કરોડ રૂપિયાના શસ્ત્રોને પણ અટકાવવામાં આવ્યા હતા. યુક્રેનને લશ્કરી સહાય સ્થગિત કરવા અંગે યુએસ સંરક્ષણ વિભાગ કે રાષ્ટ્રપતિ ટ્રમ્પે હજુ સુધી કોઈ ટિપ્પણી કરી નથી. યુક્રેન અમેરિકન શસ્ત્રો વિના ચૌદ દિવસ પણ ટકી શકશે નહીં. એના પછીના અગત્યના સમાચારમાં રાજ્ય સરકારો સસ્તી સારવાર આપવામાં નિષ્ફળ. સુપ્રીમ કોર્ટની ટિપ્પણી વિશે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે કહ્યું કે રાજ્ય સરકારો સસ્તી તબીબી સંભાળ અને માળખાગત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ ગઈ છે. આનાથી ખાનગી હોસ્પિટલોને પ્રોત્સાહન મળી રહ્યું છે. કોર્ટે એક અરજી પર સુનાવણી કરી રહી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે ખાનગી હોસ્પિટલો દર્દીઓને તેમની ફાર્મસીઓમાંથી મોંઘી દવાઓ ખરીદવા દબાણ કરે છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કેન્દ્રએ આને રોકવા માટે માર્ગદર્શિકા બનાવવી જોઈએ.
ત્યારબાદના મહત્વના સમાચારમાં મુખ્યમંત્રી યોગીને બોમ્બથી ઉડાવવાની ધમકી. આના વિશે વિગતથી જાણીએ તો ફરી એકવાર ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ગોરખપુરને અડીને આવેલા બસ્તી જિલ્લાના ગૌર પોલીસ સ્ટેશનની પોલીસે મુખ્યમંત્રીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવાના મામલે કેસ નોંધ્યો છે. એક વોટ્સએપ ગ્રુપમાં ધમકીભર્યો વીડિયો પોસ્ટ થયા બાદ ગ્રુપ એડમિને સોશિયલ મીડિયા એક્સ પર વીડિયો પોસ્ટ કર્યો અને પોલીસ કાર્યવાહીની માંગ કરી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ડોનાલ્ડ ટ્રમ્પે કરી મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો વોશિંગ્ટન ડીસીમાં કોંગ્રેસના સંયુક્ત સત્રને સંબોધિત કરતી વખતે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકોના અખાતનું નામ બદલવાની જાહેરાત કરી છે. હવે તેનું નામ અમેરિકાનું અખાત થઈ ગયું છે. ડોનાલ્ડ ટ્રમ્પે એમ પણ કહ્યું હતું કે તેણે અંગ્રેજીને અમેરિકાની સત્તાવાર ભાષા બનાવી છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે અમેરિકાનો સુવર્ણ યુગ પાછો આવી ગયો છે, અમેરિકાની ગતિ પાછી આવી ગઈ છે અને તેના સપનાઓ પૂરા થતા કોઈ રોકી નહીં શકે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં નિફ્ટી અને ફ્યુચર એન્ડ ઓપ્શનનો એક્સપાયરી દિવસ બદલાયો. આના વિશે વિગતથી જાણીએ તો નેશનલ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસઈએ તમામ ફ્યુચર એન્ડ ઓપ્શન કોન્ટ્રાક્ટની સમાપ્તિ તારીખ બદલવાની જાહેરાત કરી છે. એનએસઈએ જણાવ્યું હતું કે બધા નિફ્ટી ઇન્ડેક્સ સાપ્તાહિક ફ્યુચર્સ અને ઓપ્શન કોન્ટ્રાક્ટ હવે ગુરુવારને બદલે સોમવારે સમાપ્ત થશે. આ નવો નિયમ આવતા મહિનાની ચોથી એપ્રિલથી અમલમાં આવશે. આ સિવાય આવતા મહિનાથી નિફ્ટીની બધી મંથલી એક્સપાયરી ગુરુવારને બદલે સોમવારે થશે. એના પછીના અગત્યના સમાચારમાં કેટલા દાગી નેતાઓને રાહત આપી, સુપ્રીમ કોર્ટે માંગેલી માહિતી વિશે વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચ પાસેથી એવા કલંકિત રાજકારણીઓની યાદી માંગી છે જેમના પર ચૂંટણી લડવા પરનો પ્રતિબંધ સમયગાળો ઘટાડી દીધો છે અથવા તો દૂર કર્યો છે. આ માટે ચૂંટણી પંચને બે અઠવાડિયાનો સમયગાળો પણ આપવામાં આવ્યો છે. ઓગણીસો એકાવનના લોકપ્રતિનિધિત્વ અધિનિયમ એટલે કે આરપીએ મુજબ જો કોઈ રાજકારણીને બે વર્ષ કે તેથી વધુ સજા ફટકારવામાં આવે છે તો તે છ વર્ષ સુધી ચૂંટણી લડી શકશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચારમાં ટ્રમ્પે આ ભારતને આપ્યો ઝટકો, બીજી એપ્રિલથી ટેરિફ લાગુ થશે. આના વિશે વિગતથી જાણીએ તો કોંગ્રેસના સંયુક્ત સત્રને સંબોધતા ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ટેરિફ પર કોઈ સમાધાન થશે નહીં. કોઈપણ દેશ દ્વારા ગમે તેટલો ટેરિફ લાદવામાં આવે, અમે તેમના પર તે જ ટેરિફ લાદીશું. કેનેડા, મેક્સિકો, ભારત અને દક્ષિણ કોરિયા ભારે ટેરિફ લાદે છે. અમે બીજી એપ્રિલથી કેનેડા, મેક્સિકો, ચીન અને ભારત પર પારસ્પરિક કર લાદશું. ટેરિફ ફક્ત નોકરીઓ બચાવવા માટે નથી, ટેરિફ અમેરિકાને વધુ સમૃદ્ધ બનાવશે. ત્યારબાદની નવી માહિતીમાં જોઈએ તો ટેરિફ એટલે શું, આના વિશે વિગતથી જાણીએ તો ટેરિફ એટલે કોઈ પણ દેશમાં બહારથી આયાત થતા સામાન પર લગાવવામાં આવતો ટેક્સ અથવા ડ્યુટી. તેને કસ્ટમ ડ્યુટી પણ કહેવામાં આવે છે. આનાથી સ્થાનિક બજારમાં વિદેશી માલ મોંઘો થાય છે. તેનો એક ઉદ્દેશ સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો અને સ્વદેશી ઉદ્યોગનું રક્ષણ કરવાનો છે. ટેરિફ સરકારની આવકમાં પણ વધારો કરે છે તો બીજી તરફ ગ્રાહકોની સાથે વિદેશી નિકાસકારો પર આર્થિક બોજ બને છે.
એના પછીના મહત્વના સમાચારમાં પ્રિન્ટેડ કાગળની ડીશમાં ફરસાણ વેચનાર સામે થશે કાર્યવાહી. આના વિશે વિગતથી જાણીએ તો જામનગર મહાનગરપાલિકાના ફૂડ શાખાના અધિકારીના જણાવ્યા અનુસાર જામનગરમાં કાગળની પ્લેટ અને પ્લાસ્ટિક તથા પસ્તીમાં ફરસાણનું વેચાણ કરવામાં આવે છે. હવે આવું કરનાર ફરસાણના ધંધાર્થીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. આથી પ્રિન્ટવાળી કાગળની પ્લેટ અને કાગળની પસ્તીની જગ્યાએ સફેદ સાદી સિંગલ યુઝ પ્લાસ્ટિકની પ્લેટનો ઉપયોગ કરી શકાશે, કારણ કે પ્રિન્ટેડ કાગળ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં તૈયારી કરતા ઉમેદવારો પેન પેપર લઈને તૈયાર રહે. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને ગુજરાત વહીવટી સેવા વર્ગ એક અને બે, જ્યારે મદદનીશ વન સંરક્ષક તથા પરિક્ષેત્ર વન અધિકારી વર્ગ બે, હિસાબી અધિકારી વર્ગ એક અને બેની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આ ભરતી માટેની પરીક્ષા લેવાય છે. વીસમી એપ્રિલ બે હજાર પચીસથી ઘણી પરીક્ષા શરૂ થઈ રહેશે. વિગતવાર માહિતી જાણવા સત્તાવાર નોટિફિકેશન વાંચવું જરૂરી છે. જ્યારે ઈચ્છુક અને લાયક ઉમેદવારોએ આનું ધ્યાન પણ રાખવું જરૂરી છે. એના પછીના મહત્વના સમાચારમાં ટેસ્લાની ભારતમાં એન્ટ્રી માટે તૈયારીઓ શરૂ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકામાં વડાપ્રધાન મોદીને મળ્યા બાદ એલોન મસ્કની કંપની ટેસ્લા હવે ભારતમાં આવવા તૈયાર છે. કંપનીએ મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ એટલે કે બીકેસીમાં તેનો પહેલો શોરૂમ ખોલવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ શોરૂમ ચાર હજાર ચોરસ મીટર ફૂટ વિસ્તારમાં ફેલાયેલો છે. ટેસ્લા લગભગ રૂપિયા પાંત્રીસ લાખનું માસિક ભાડું ચૂકવશે. ટેસ્લાએ આ લીઝ પાંચ વર્ષ માટે હસ્તાક્ષર કર્યા છે. મુંબઈ પછી દિલ્હીમાં તેનો બીજો શોરૂમ ખોલવાની યોજના છે. એના પછીના મહત્વના સમાચારમાં આ વાહનોને પેટ્રોલ ડીઝલ નહીં મળે. આના વિશે વિગતથી જાણીએ તો દિલ્હીમાં મુખ્યમંત્રી રેખા ગુપ્તા સંપૂર્ણ રીતે એક્શનમાં આવી ગયા છે. હવે સરકારે રાજધાનીમાં વધતા પ્રદૂષણને લઈને એક મોટો નિર્ણય લીધો છે. પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસાએ જણાવ્યું હતું કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી પંદર વર્ષથી વધુ જૂના વાહનોને પેટ્રોલ અને ડીઝલ નહીં મળે. સિરસાએ કહ્યું કે દિલ્હીમાં પચાસ ટકાથી વધુ પ્રદૂષણ આપણું પોતાનું છે, તેથી પહેલાં આપણે આપણા રાજ્યમાં પ્રદૂષણ ઘટાડીશું. બધાએ સાથે મળીને કામ કરવું પડશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બાબા વેંગાએ કરી હતી આગાહી. આના વિશે વિગતથી જાણી તો બાબા વેંગાની દાયકાઓ પહેલા ઘણી ઘટનાઓ વિશે ભવિષ્યવાણી કરી હતી, તેમાંની ઘણી સાચી સાબિત થઈ છે. તેમણે બે હજાર પચીસમાં આવનારી કુદરતી આફત વિશે પણ મોટી મોટી વાતો કહી છે. બાબા વેંગાએ કહ્યું હતું કે બે હજાર પચીસમાં વિશ્વના વિવિધ ભાગોમાં વિનાશક ભૂકંપ આવશે, તેનાથી મોટા પાયે વિનાશ થશે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે છેલ્લા કેટલાક દિવસોથી વિશ્વના ઘણા ભાગોમાં સતત ભૂકંપ આવી રહ્યા છે. એના પછીના મહત્વના સમાચારમાં એક વ્યક્તિના નામે કેટલા સિમ લઈ શકાય? આના વિશે વિગતથી જાણીએ તો ભારત દેશમાં એક વ્યક્તિના નામે વધુમાં વધુ નવ સિમ કાર્ડ જારી કરી શકાય છે. જો કે જમ્મુ અને કાશ્મીર, આસામ અને ઉત્તર પૂર્વ અપવાદો છે. આ રાજ્યોમાં એક વ્યક્તિને વધુમાં વધુ છ સિમ કાર્ડ જારી કરી શકાય છે. ભારત સરકારે ટેપકોપ નામનું એક પોર્ટલ બનાવ્યું છે. આ પોર્ટલ દ્વારા તમે જાણી શકો છો કે તમારા આઈડી સાથે કોઈ નકલી સિમ સક્રિય છે કે નહીં. તો આજે જ તપાસ કરો કે તમારા નામે કોઈ બીજું સિમ કાર્ડ તો નથી વાપરતું ને.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં હવે એએમટીએસ બસો થશે સફેદ કલરની. આના વિશે વિગતથી જાણીએ તો મુસાફરોને રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક નિર્ણય લીધો છે, જેમાં ગરમીથી રાહત મેળવવા માટે એએમટીએસ બસો ઉપર સફેદ કલર કરવામાં આવશે, જેનાથી મુસાફરોને પ્રવાસ દરમિયાન ગરમીથી રાહત મળી જશે. બસો ઉપર સફેદ કલર કરવાથી ત્રણ ડિગ્રી ગરમીનું પ્રમાણ ઓછું થઈ જશે. આ સાથે એએમટીએસના મોટા બસ સ્ટેન્ડો ઉપર પણ પંખા અથવા કુલર લગાવવાની પણ વિચારણા ચાલી રહી છે. એના પછીના મહત્વના સમાચારમાં બે હજાર રૂપિયાની નોટ અંગે મોટી અપડેટ. આના વિશે વિગતથી જાણી તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ બે હજાર રૂપિયાની નોટ અંગે એક નિવેદન જાહેર કર્યું છે. આ નિવેદન મુજબ ઓગણીસમી મે બે હજાર ત્રેવીસ સુધીમાં ચલણમાં રહેલી બે હજારની નોટોમાંથી અઠ્ઠાણું પોઈન્ટ અઢાર ટકા નોટો બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ગઈ છે. આરબીઆઈ એ પણ સ્પષ્ટ કર્યું છે કે બે હજાર રૂપિયાની નોટ હજુ પણ કાયદેસર ટેન્ડર રહેશે. આ નોટો ઓગણીસ આરબીઆઈ ઓફિસોમાં જમા કરી શકાશે અથવા બદલી શકાશે. લોકો તેને પોસ્ટ દ્વારા પણ આ ઓફિસોમાં મોકલી શકે છે અને તેમના બેંક ખાતામાં જમા પણ કરાવી શકે છે.